મને ઘડીક મજા આવી ગઈ હતી ત્યાં.
હું થઈ ગયું ગુરુજી તમને?
આયા ઝોટા સડ્યા હતા દમાદમ મસ્ત કલર.
ક્યાં બાત હે.
ઈ જ બાત હે, હું કે બાત હે. ટીલા કરીને આવી ગયો.
લે તું છે ને દાંત કાઢસ.
એને આવે તારું મોઢું જોઈને મને હું ખબર.
ગુરુ મહારાજ
હો
લાડવા લઈને આવી ગયો.
મને ઘીની વાસ આવતી જ હતી, સુગંધ આવી ગઈ હતી, સુગંધ. હા, સુગંધ જીવનની કાયમ ઈ રે. કેમ થયું? ખોટે ખોટા ગાંઠિયા તો નાખીને હોય
કઈ નથી, ખાલી છે
તે ભીમા કરી હો. ચોકલેટ છે તાર બાપ, શાંતિ રાખની છે, ઢાકેલું છે બધું.
ચોકલેટ.
ગુરુ મહારાજ
હમ હમ હમ
મારે ભગવાનને થાળ જમાડવો છે.
હા તે લાવો, હું જમાડતો બે બે. કેમ થયું?
ગુરુ મહારાજ તમારે નથી જમાડવાના, ભગવાનને હું મારા હાથથી જ જમાડીશ.
તો કોને જમાડવા? હા તો હું પણ હાથથી જ જમાડી, હું એને પગથી નહીં જમાડું.
ગુરુ મહારાજ એમ નથી કહેતો,
તો કેમ કયો છો?
ભગવાનને મારે જમાડવા છે એમ કહું.
તમારે જ જમાડવા છે, અમારીથી તો ખાતા નહીં હોય ને તો જમાડો, પણ એ જમશે નહીં.
હા, નો ખાય. કેમ નહીં જમે?
હે રાતે એને ભાત ને સેવ ટમેટાનું શાક વધી ગયું છે,
છૂટા ભાત.
છૂટા ભાત ખાઈ ગઈ.
એવું છે.
ઉપરથી દીને કઢી રેડી હો, માપદું કર્યું. મચકરી ન કરો, સાચું જ કહું.
આ તો ગુરુ મહારાજ ભગવાનને થાળ જમાડી દઉં.
હા તે જમાડી જો, મારા બાપનું શું જાય? નકર એ લાડવા નથી ખાતા, એને ઉસી ડ્યુટી થઈ જાય, એટલે એસિડિટી ભૂલાઈ ગયું.
બાંસુરી તું બેરન ભાઈ કાહે હમે દુખ દે,
ક્યા બા
બાંસુરી તું બેરન ભાઈ કાહે હમે દુખ દે, अब मैं दर्शन की प्यासी रह गई और तुम अधर रस ले। માખણ ચોરે પ્રભુ મન હરે મધુરી બજાવત બેન, માખણ ચોરે પ્રભુ મન હરે, માખણ ચોરે પ્રભુ મન હરે મધુરી બજાવત બેન, ધન્ય વાઘ આહિર તણા ઓહો કૃષ્ણ સરાવત ધેન, ધન્ય ભાગ આહિર તણા ઓહો કૃષ્ણ સરાવત ધેન, તો હારે કાન એ ચડ્યા કદમને જા, એ હેઠા ઉતરો ને રે કાન. એ માતા યશોદાની જુએ તારી વાટ, હેઠા ઉતરો ને. એ આવા ભોજન લાડવા તમને કાના, આવા ભોજન લાડવા તમને કાના, તમને દેશના કર્યો કંસાર, હેઠા ઉતરો ને. અરે કાન ચડ્યા કદમને જાડ, હેઠા ઉતરો ને. એ આવા નાવણ કુંડિયા તમને કાના, આવા નાવણ કુંડિયા તમને કાના, તમને દેશ યમુનાજીના નીર, હેઠા ઉતરો ને. એ તમને દેશ યમુનાજીના નીર, હેઠા ઉતરો ને. હરે કાન ચડ્યા કદમને જાડ, હેઠા ઉતરો ને. એ માતા યશોદાની જુએ તારી વાટ, હેઠા ઉતરો ને. હરે કાન ચડ્યા કદમને જાડ, હેઠા ઉતરો હેઠા ઉતરો, હેઠા ઉતરો. ઓહો, હું ક્યારનો ભગવાનને કાલાવાલા કરું છું, પણ ભગવાન મારો થાળ જમતા નથી. તો ચાલ લલાટ ઉપર છૂટા જાડી કેરા માર મારું.
અરે તારો બાપ લાગી ગઈ. હે ભગત, લા તું આયા પ્રભુ જમાડવા આવ્યો, ઘૂંસતા આવ્યો હે? તો પરબરું પોણા બારું ખાય ખાય ઊભું નથી થવાતું. લઈ લે તાર બાપ, લઈ લે, ખાવા થાય. હું કર્યું?
ગુરુ મહારાજ, હું ક્યારનો ભગવાનને કાલાવાલા કરું છું, ભગવાન મારો થાળ કેમ નથી જમતા?
હે તે ભગવાનને કાલા પવાઈ બેવડા નો વળી જાય
ગુરુ મહારાજ, કાલા નથી પાતો.
તો હું પાતો હતો.
ગુરુ મહારાજ,
હા,
કાલાવાલા કરતો એટલે પ્રેમથી જમાડતો હતો એમ કહું છું.
ઓ પ્રેમથી જમાડતા હતા એમ કયો છો?
હા હા, નથી જમતા ગુરુ મહારાજ.
તે પ્રેમથી જમ્યા તો મેં તમને ના તો પાડી હતી, નહીં જમે એમ.
ના પાડી તી વાત સાચી, પણ મને એમ થયું જમાડવા દે, જમી લે તો.
જમ્યા? નો જમે ને?
નથી જમતા
હા તે નો જમે. મારા બાપ એ પથ્થરની મૂર્તિ છે.
એટલે એ ખોટા ભગવાન છે.
આ ખોટું જ છે, ઢોંગ છે, ધતિંગ છે.
ગુરુ મહારાજ, તો મને સાચા ભગવાનના દર્શન કરાવો.
એટલે અમારી પાસે હું કોથરા ફેર્યા હોય કઈ
ગુરુ મહારાજ, એમ નથી કહેતો, તમે જોયા હોય તો મને બતાવો એમ.
તો કેમ કે છો તું? નક્કી નથી થતું મારે કેમ બોલવું. હા, એ આવો ઓનલાઈન ભગવાન જોવા છે?
એ કેવા હોય?
અરે ઓનલાઈન મળે મળે મળે, એ 100%ની વાત છે. આજે જ મને ભગવાન મળ્યા હતા.
ક્યાં મળ્યા હતા?
હે આયા ધારી ગુંદળી.
ક્યાં? આ ન્યા હતા.
હા, ઓલા ભરતભાઈ
તો એ ક્યાં ગયા?
હે ઈ એન રીતે આમ વયા ગયા. એને મને કીધું છે કોઈ પણ ને તો ભગવાન જોવો હોય, એટલે કે મને જોવો હોય તો હું તમને ઓનલાઈન માર્ગ આપું.
હા હા, આ તો આપો ને.
ભાઈ ચાલો નહીં, આ ક્યારના તમે આ બધું ભગવાન આટું કરો, ભરાવો ઓલા બોર્ડમાં આંગળી ભરાવો.
હાલો. કેમ
એ થ્રી ફેઝ આ ભગવાન સિપિન ક્લોઝ, હું તો જાય.
એવા ભગવાન મારે નથી જોવા,
એમાં હાથ જ મળે.
તમે ભરાવો તો.
ક્યાં બાત કરતી ના હાય બાપુજી, કોઈ દી આંગળી શાળા નહીં કરતી ના હાય.
કેમ
એક દી મીઠો અર્જિંગ લાગ્યો, આ તે દોનું અંબુડું વળી ગયું.
એવું છે?
હા,
ગુરુ મહારાજ, મને ભગવાનના દર્શન કરાવો.
હવે તમને એક દી ભગવાનને વાડીએ તો મોકલા હતા, પણ કેર બોલી લે. કેમ કેમ મુંડી હલાવો? આ માર્ગ છે ભગવાન આગળ જવા. એ ભેગું
હવે ફાટી જાય તો ગરધણી નહીં જાવ દે ઘરે.
યારું શું તો કીધું.
તમારે ભગવાન જોવા છે ને?
હા ગુરુ મહારાજ,
હું જેમ કહું ને એમ તમારે કહેવાનું.
આ તમે કયો એમ કહીશ.
મચકરી બિલકુલ કરવાની નહીં, કારણ કે બાપુજીને મચકરી બિલકુલ પસંદ નથી.
નહીં કરું, નો કરું ગુરુ મહારાજ.
આ ખોટું તું ઊભો તો રે, તારો બાપ કાક હું જાતો હોય મને હેળું બંધ થઈ. આ ખોટું ખોટું ધોળા પથ્થરનો ડુંગરો,
આ છે ખોટું ખોટું ધોરા પથ્થરનો ડુંગરો,
એની માથે ચડી જાઓ.
આની ઉપર ચડી જાઓ.
હા, આની માથે આવા ને આવાજ ભાદરવીમાં ધાર્યો તો શંકરનો ઉતેરા મારા ફદુડી ના તને નહીં હું કીધું છે, સમજતી જ નથી કોઈના બાપનું.
ચડી જવાનું એવું છે. બહુ આસકા નો માતા ને ખુરશી ભાંગી જાવ, 700 રૂપિયા દેવા જો હે.
ક્યાં છે ભગવાન?
આવે હો, એ નિરાતે સા પીવો હોય તમે એ પણ આ મામલો મેદાને સીડ્યો ત્યારે તમે
ઓલી ફેરે ગાંઠિયા આવ્યા હતા.
હા જીભનો લવો નો વેરો. આ ખોટું ખોટું ધોળા પથ્થરનો ડુંગરો,
આ છે ખોટું ખોટું ધોરા પથ્થરનો ડુંગરો, નીચે હાલી જાય નદી, નદીમાં ભમરી થાય,
નીચે હાલી જાય નદી, નદીમાં ભમરી થાય, એની અંદર બળબોટા થાય, થાતા હોય નહીં, થાવા દેવાના છે.
આ ઈ થતા હોય તો ભલે ને થાય, હું ક્યાં ના પાડું?
તમારે બોલવાનું છે બળબોટા,
એવું ન આવડે,
ચાલો આપણે નથી બતાવવા,
તો ભગવાન આપ મળશે. હાલ છે તો પૂરા જો તા બોલ, જીભ તાળવી અડે
ન હાલે. હા, તમારે ચેલાને કયો તો બોલે.
બોલ તો
મન ના આવડે,
એનો આવડે.
મન ઘરે જ આવડે.
હા, એને ખાલી એટલું જ આવડે, મુએ મુએ,
મોએ મોએ
બાકી કઈ ન આવે.
202 નંબર નો માંડવો
જેતપુર નું લાવ્યો 202 નંબર નો માંડો.
કનોણા જેતપુર ને.
હા ઈ ભાઈ ભગત નીચે આવેલી જાય નદી, એ તાર બાપ એની અંદર હોય જાય કે મારો ધૂપકો,
હા ગુરુ મહારાજ, નીચે હાલી જાય નદી એટલે
ત્યાં અંદર કૃષ્ણ ભગવાન બેઠા છે.
આ પાણીમાં છે, તો હું ઠેકડો મારી દઉં, મારી દઉં.
હા, અંદર બેઠા છે. હા, તાણીથી મારજો. હા હા, મારો મારો મારો, અવાજ ન આવે એમ ન થવું. આ તમારું હલવાઈ ગયું, લેતા જાઓ. અડધું બહાર અડધું અંદર રહે.